નમસ્તે ખેડૂત મિત્રો, આ ખરપડી છે, દેશી જુગાડ, જે બેઠા બેઠા આવું ખડ કાઢી શકાય છે. આને જો હાર્ડ પડતું હોય તો આના દ્વારા જે ઉપર દાતા છે એ દાતાથી પણ મારી શકાય. આ બાજુ રાપ છે. આવી નાની પણ બનાવી શકાય છે. આ હાથેથી બનાવેલો છે, જૂનો પાઇપ છે. અહીંયા ગ્રીપ સારી આવે એટલે આમને એમ છોડી દીધું છે. આવી મોટી પણ બનાવી શકાય. આમાં હાથો મોટો મારી દઈએ તો બની શકે છે. આવી જો તમારે બનાવવી હોય તો નંબર આપેલ છે, એમાં કોન્ટેક કરવા વિનંતી.